ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. રાત્રે ચાર વાગ્યાના અરસામાં પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને ફાયર વિભાગની બાર ગાડીઓએ નવ કલાકની ભારે જહેમત બાદ માંડ માંડ કાબૂમાં લીધી હતી. આગની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ઘટનાની ગંભીરતાને જોતા આસપાસના વિસ્તારોમાંથી કુલ બાર ફાયરની ગાડીઓ ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. પ્લાસ્ટિકના ડ્રમ બનાવવાની ફેક્ટરી હોવાના કારણે આગ પર કાબૂ મેળવવામાં ફાયર ફાઇટર્સને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર, મામલતદાર અને રેવન્યુ સ્ટાફ સહિતના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સૌથી મહત્વની વાત તો એ છે કે આ ભીષણ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને આગથી થયેલા નુકસાનનો અંદાજ હજુ સુધી લગાવી શક્યો નથી. જંબુસર મામલતદાર વસાવાએ કહ્યું કે લગભગ મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાના અરસામાં આગ લાગી હતી. બેરલ બનાવવાની કંપની છે, પ્લાસ્ટિકનું મટીરિયલ હતું. નજીકની કંપનીઓના ફાયર ફાઇટરોની મદદ લીધી હતી. પોલીસ ટીમ અને મેડિકલ ટીમને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા. આગમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કંપનીને મોટું નુકસાન થયું છે.